નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા મલા ગાંધી કોલેજના ભામાશા હોલ ખાતે મોડાસા એકડા વિસા ખડાયતા કેળવણી મંડળની 80મી વાર્ષિક સામાન્ય સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સેવાકીય કાર્યોમાં અગ્રેસર એવા આ સમાજના કાર્યક્રમમાં શ્રી મોડાસા એકડા વિસા ખડાયતા કેળવણી મંડળના પ્રમુખ અલ્પેશભાઈ શાહ, આરસી મહેતા સહિત હોદ્દેદારો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાતભરમાંથી એકડા વિસા ખડાયતા કોવાડિયા સમાજના લોકો અને આગેવાનોએ પણ ઉપસ્થિત રહીને કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. આ વાર્ષિક સામાન્ય સભામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સમાજના હિત માટેના લાંબા ગાળાના આયોજન માટેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
શ્રી મોડાસા એકડા વિસા ખડાયતા કોવાડિયા કેળવણી મંડળની આજની 80મી વાર્ષિક સાધારણ સભાની અંદર શ્રી મોડાસા એકડા વિસા ખડાયતા કોવાડિયા મિત્ર મંડળના પ્રમુખના રૂએ શ્રી અલ્પેશભાઈ હસમુખલાલ શાહ, હું આપ સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત કરું છું, ઉમળકાભેર સ્વાગત કરું છું અને આજની આ મિટિંગની અંદર આપ શાંતિથી આપ આ મિટિંગ માણો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હસ્તે વિરમું છું.
સૌને જય શ્રી કૃષ્ણ. આજ રોજ શ્રી મોડાસા એકડા વિશા ખડાયતા કોવાડિયા કેળવણી મંડળની 80મી સામાન્ય સભા જ્યારે મળવા જઈ રહી છે ત્યારે અમે તેનું ખૂબ જ સુંદર મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને એ કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. અને આ આયોજનમાં અમદાવાદ, મુંબઈ, વડોદરા, સુરત અને મોડાસા તેમજ મોડાસા પ્રદેશમાંથી સર્વે જ્ઞાતિજનો પધારવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેળવણી મંડળની મિટિંગ યોજાશે, જેમાં અગત્યના નિર્ણયો લેવાશે અને ત્યારબાદ મહિલા મંડળની પણ મિટિંગ યોજાશે, જેમાં પણ અગત્યના નિર્ણયો જ્ઞાતિ માટેના જે ઉપયોગી છે એ લેવાશે. એટલે આ સર્વે જ્ઞાતિજનો જે દૂર દૂરથી અત્રે ઉપસ્થિત થયા છે તેમને હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ આયોજનમાં મારી સાથે ટ્રસ્ટી શ્રી ધ્રુવભાઈ અને મિત્ર મંડળના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ તેમજ મુન્નાભાઈ એટલે કે મિનેશભાઈ અને અમારા કીટના દાતા રાજેશભાઈ પણ અત્રે ઉપસ્થિત છે, ત્યારે તેમને પણ આવકારું છું અને તેમને પણ આભાર માનું છું કે તેઓએ ખૂબ જ સાથે રહીને મોડાસા ગામનું સરસ લાગે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે, તે બદલ તેઓનો પણ અત્રે આભાર વ્યક્ત કરું છું. ફરીથી સર્વે જ્ઞાતિજનોને આ પ્રસંગે આવકારતા ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવું.
મોડાસા એકડા વિસા ખડાયતા કોવડિયા કેળવણી મંડળની આજે 80મી જનરલ સભા છે. આ જનરલ સભાના પ્રમુખ પદે આરસી મહેતા સાહેબ એટલે ડોક્ટર રાકેશભાઈ મહેતા, એમના અધ્યક્ષસ્થાને આ જનરલ સભાનું આયોજન થયેલું છે. આ જનરલ સભા મોડાસા મુકામે અમારા ચારે ઝોનના ચરેજનના હોદ્દેદારો અને જેટલા જ્ઞાતિજનો છે એ સર્વે જ્ઞાતિજનો એકત્રિત થઈ સમાજના ઉત્થાન માટે કંઈક ને કંઈક કાર્ય કરવાના છે. તો આજે આ કાર્યક્રમ માટે મહિલા મંડળનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે. મહિલા ઉત્કર્ષ સમિતિની પણ 29મી આ જનરલ સભા છે. મહિલા ઉત્કર્ષ સમિતિએ જે જે કાર્યક્રમો કર્યા છે એ આપ સૌ અહેવાલમાં પણ જોઈ શકો છો. એટલે આજની જનરલ સભામાં આપ સૌ સાથ સહકારથી અને સરસ આયોજનથી સુમેળથી આપણે આ કાર્યક્રમ નિહાળીશું અને કાર્યક્રમની અંત સુધી આપણે એક સાથે સંપીને રહીશું.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.